હેલો ફ્રેન્ડ્સ, Divine Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે રેસિપી શીખીશું એ દરેકના ઘરમાં બનતી એવી ભાખરી છે. તો અહીંયા મેં ભાખરી બનાવવા માટે ઘઉંનો કકરો લોટ લીધો છે, 3 વાટકી જેટલો. તમે અહીંયા ઘઉંનો જાડો લોટ પણ લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે અને ત્યારબાદ હું અહીંયા ભાખરીનો લોટ બાંધવા માટે મોણ નાખી રહી છું. ભાખરીના લોટમાં મોણનું પ્રમાણ સરખું હોવું જોઈએ. તો હું અહીંયા 3થી 4 પાવરા જેટલું તેલનું મોણ દઈ રહી છું, કારણ કે અહીંયા ભાખરી આપણી બિસ્કિટ જેવી બને, એકદમ કડક બને, એના માટે મોણનું પ્રમાણ ખૂબ જ જરૂરી છે. અને અહીંયા જે આપણે તેલનું મોણ નાખીએ છીએ ત્યારબાદ આપણે ભાખરીના લોટમાં તેલના મોણના પ્રમાણને મિક્સ કરવાનું છે અને જોવાનું છે કે આપણો જે લોટ જે છે એ મિક્સ થઈ જાય તેલની સાથે અને હાથમાં મુઠ્ઠી બંધાય એવો લોટ આપણે બાંધવાનો છે. અને પછી ધીરે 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 એના અંદર આપણે પાણી ઉમેરતા જઈને લોટ બાંધવાની શરૂઆત કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે મેં મોણ નાખી દીધું છે અને જુઓ છો તો મુઠ્ઠી વળાઈ રહી છે. હવે આપણે લોટ બાંધવાની શરૂઆત કરી દઈશું. તો અહીંયા આપણે ધીરે ધીરે પાણી ઉમેરતા જઈ જરૂર મુજબ આપણે પાણી ઉમેરવાનું છે અને કડક લોટ બાંધવાનો છે, જેથી કરીને આપણી જે ભાખરી જે છે એ એકદમ ક્રિસ્પી બને. તો ભાખરી જે છે એ જનરલી બધાના ઘરમાં બનતી હોય છે. એને તમે બ્રેકફાસ્ટમાં પણ બનાવતા હશો, જનરલી તમે એને ડિનરમાં પણ બનાવતા હશો. પણ જે બેચલર લોકો જે છે એને ભાખરી બનાવવામાં બહુ પ્રોબ્લેમ પડતી હોય છે. તો એના માટે આ રેસિપી બહુ જ મેજરમેન્ટ સાથે હું સહેલી રીતે બતાવી રહી છું. તો મિત્રો, આપણે એકદમ કડક એવો લોટ બાંધવાનો છે, સ્મૂધ નથી બાંધવાનો. તો તમે જોઈ શકો છો આપણો લોટ રેડી થઈ ગયો છે અને કેટલો કડક બન્યો છે. હવે આપણે આ લોટમાંથી લુવો કરી લેવાનો છે. તો અહીંયા આ લોટમાંથી મેં લુવો બનાવી લીધો છે અને એની જે કોર્નર જે છે આપણે એને ફોલ્ડ કરી લેવાની છે. તો હવે આપણે એમાંથી ભાખરી વણીશું. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે વણતા વણતા મેં ભાખરી વણી લીધી છે અને આ ભાખરીને ફૂલે નહીં. ઘણા લોકો ફૂલાવીને બનાવે છે, ઘણા લોકો વગર ફૂલાવીને બનાવે છે. અગર તમે વગર ફૂલાવ્યા વગર બનાવવા માગતા હોય તો ફોગથી એમાં કાણા કરી શકો છો. ત્યારબાદ આ ભાખરીને તવા ઉપર મૂકી અને ધીમા તાપે એને શેકવાની છે. ભાખરી શેકતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. ગેસની આંચને એકદમ ધીમી રાખવાની છે અને ધીમે ધીમે એક બાજુ ભાખરી શેકાયા પછી એને બીજી બાજુ આપણે પલટી દેવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ભાખરી બહુ જ સરસ રીતે બંને બાજુ શેકાઈ રહી છે અને એકદમ બ્રાઉન કલર આવી રહ્યો છે અને તમે એના અંદર જુઓ છો, કોર્નર્સથી થોડા ફાટા પડી રહ્યા છે, તો આપણી ભાખરી એકદમ ક્રિસ્પી બની ગઈ છે. ઠીક છે? તો આપણે ભાખરીને બંને બાજુ આ રીતે ધીમા તાપે તવેથાની મદદથી શેકી લેવાની છે અને બહુ જ પેશન્સલી, આમાં બહુ ઉતાવળ નથી કરવાની, કારણ કે આપણે ભાખરીને જેટલું સારી રીતે શેકીશું એટલી જ એ કડક અને ક્રિસ્પી બનશે. તો જોઈ શકો છો મિત્રો, આપણી ભાખરી રેડી થઈ ગઈ છે. હવે આ ભાખરી ઉપર આપણે ઘી લગાડવાનું છે. ઠીક છે? તો આપણે બંને ભાખરીમાં ઘી લગાડી દઈએ છીએ. જુઓ છો ને મિત્રો, અગર આપણે સરખું મેજરમેન્ટ રાખીએ તો ભાખરી આ રીતે બહુ જ સરસ રીતે રેડી થઈ જતી હોય છે. અને આ ભાખરી જે છે એ આપણને બધા જ, જેવી રીતે કે ચાય છે કે પછી જમવાનું છે, એની સાથે તમે એને પીરસી શકો છો. તો મારી ભાખરીની રેસિપી તમને ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ જ ના ભૂલતા. અને આ ભાખરીને તમે જનરલી રાતના બનાવશો તો ડિનરમાં એ ખીચડી સાથે ખૂબ જ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ ખીચડી સાથે તમે એને ખાઈ શકો છો. તો મિત્રો, આવજો.